જોગ લગન ગ્રહવાર તિથિ સકલ ભયે અનુકૂલ, ચર અરુ અચર હર્ષ જુત, રામ જન્મ સુખમૂલ. સૌ પ્રથમ તો આપ સૌને ચૈત્ર શુક્લ નવમી એટલે કે જગદાધાર ભગવાન રાઘવનો પ્રાગટ્ય દિન, તો આપ સૌને રામ પ્રાગટ્ય દિનની વધાઈ હો, રામ જન્મની વધાઈ હો, રામ નવમીની વધાઈ હો. રામચરિત માનસના આ દોહાના માધ્યમે જોગ લગન ગ્રહ બાર તિથિ પંચાંગ અનુકૂળ થયો ત્યારે ચરયરુ અચર હર્ષ જુત રામ જન્મ સુખ મૂલ. પંચાંગ અનુકૂળ થયો છે અને જડ ચેતન જીવોના સુખના મૂળ રૂપે એવો રામ જન્મ થયો છે. નવમી તિથિ મધુમાસ પુનીતા. રામજી ક્યારે આવે છે? ચૈત્ર મહિનો છે, શુક્લ પક્ષ છે, નવમી તિથિ છે, મંગળવાર છે અને બરોબર મધ્યાહનનો સમય છે અને કૌશલ્યના નિજ ભવનમાં એક પ્રકાશ પુંજ પ્રગટ થયું છે અને એમાં ચતુર્ભુજ વિગ્રહની અંદર ભગવાન પ્રગટ્યા છે અને કૌશલ્યાજી આ દ્રશ્યને જોઈને સ્તુતિ કરી છે. ભય પ્રગટ કૃપાલા દીના દયાલા કૌશલ્યા હિતકારી. કૌશલ્યાના હિતકારી એમ સમગ્ર જગતના આધારે એવા ભગવાન રાઘવ પ્રગટ્યા છે. તો પુનઃ આપ સૌને રામનવમીની વધાઈ હો, રામ જન્મની વધાઈ હો. અવધ મેં આનંદ ભયો જય રઘુવર લાલ કી, અવધ મેં આનંદ ભયો જય રઘુવર લાલ કી. અને સાથે સાથે અમારા nimbark મંદિરનો છઠ્ઠો પાટોત્સવ છે, તો એની આપ સૌને પણ વધાઈ હો. Jai Siyaram, Jai Raghav.